તો જય માતાજી, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય મહાકાળીમાં, જય રામાપીર. અને આપણે અત્યારે જઈએ છે બીલીપત્ર લેવા, કેમ કે ભરતજીને મારા અને રાજેભાઈને પૂજા કરવાની છે આ સોમવાર, બરોબર? તો બીલીપત્ર લાવવાના છે અને થોડું બજારમાં થોડું સામાન લેતા આવીએ આપણે, અને લઈ અને પછી આપણે પૂજા કરવા જવાનું. હા, તો નીલજો આવ્યો, લો હાલો આપવું થોડી વાર તો બીલીપત્ર લઈને આવતા રહે.
ચોકન ચોકન જવાનું.
હવે મહાદેવજી અહીંથી પછી થોડું ગંગાજળ લેવા જવું. હવે બે જાય.
અડેશ્વર અડવેશ્વર કેવું
હા, અહીં આપણે એકન જઈએ બતાવીએ.
વાગડી પેલું
તમે એકન બેસી જાઓ, આવતા હોય તો બેસી જાઓ.
એ બટા
હા તો તો કોમ પટાવો, હું હવે મને લઈ જાઉં ભાઈ. તો આપણે મળીએ તરત નહીં, વાર લાગશે મને થોડી, પણ અડધો કલાક તો સાચો.
તરત પાછું આવવાનું. કેટલી વાર થાય? એટલે આમ જઈને આવતો કલાક.
તો આ પટાવો તો ભરતભાઈનું કોમ પટાઈ દો, કેમ કે હું ભરતને બધા બહાર નીકળીએ પાછા તરત જ, હું આવું એટલે. તો મિત્રો હું નીકળું, બરોબર? નીલ્યો આવો કે નહીં આવતો યાર કે? તો મળીએ આપણે ત્યાં જગ્યા પર. તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને જયું હેડ્યો આવે.
રોહિતભાઈ, ચાલો ભાઈ,
હવે બીલીપત્ર લેવાના ખબર છે ને આપણે.
ચલો આપણે જઈએ અંદર.
તો મિત્રો આપણે જઈએ અંદર, બરોબર? બરાબર, થોડું આ બધા વાત કેવી છે. અને ગાયનું દૂધ
ગાયનું દૂધ મળી જશે અત્યારે હાલે મળી જશે.
મળી જાય?
આપણા ભાઈએ કીધું કે આવો મળી શંકરના મંદિરે.
હા હા, એમ ને,
હમ ગાય દોઈ આલું અત્યારે.
બરોબર, રેડી રેડી. તો મિત્રો આપણે મળીએ અંદર જઈ, બરોબર? અંદર જઈએ, બીલીપત્ર લેવાના છે ઝાડમાંથી. તો બને છે બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અંદર બગીચામાં અને કાકો આવે છે બતાવવા બીલીપત્તા, કેમ કે આ જોઈ લો ઝાડીઓમાં તો ખબર પડશે નહીં.
બિલ્લી પત્તા લેવા, બિલ્લી પત્તા લઈ જઈએ.
આ ટકાવાળી જેમ મસ્ત.
હા
હા,
હમ હવે પાડોશી જ છે
હા, બીલીપત્તા
સામે બીલી,
કયા?
આ બીલી પેલી સામે રહી, આ રહી,
આ રીત આ રીત ને
આ એ ત્રણ ચારે ચાર બીલી જ છે. આ બીલી બાજુમાં પેલી રહી બીલી, આ રહી બીલી.
આપણે તો ત્રણ ત્રણ જોડીએ લેવા પડશે ને.
ત્રણ ત્રણ જોડી લેવાના હારે છે ને.
હા, આ બીલીપત્ર છે ને?
ચાલે ના એ રોહિતભાઈ,
હા, એ બીલી જ છે.
હા, બસ એ રીતે જ લેવા.
એ બીલી છે, આ બીલી છે.
તો જોઈ લો, આપણે પહોંચી ગયા. ખંડિત ના હોવું જોઈએ ખાલી યાર. જયા,
ચાલે ના એ
ખંડિત ના ચાલે,
ખંડિત ના ચાલે, ફોડું ના જોવું એમ.
પડું ના જોવે.
હારા હારા જ જોવું છે.
આ ટાઈપની બીલી જોઈએ, ખંડિત ના જોઈએ. આ પિલ્લર પર ચડીને ઉપર લઈ મેં તો શું આ ઈવડ પડી ને ચક્કર થઈ ગયું.
બકા પકડજે, કેમેરો પકડતે આવડશે ને? ખાલી હું ઉતારે જ આપણે તારે. ભાઈ લાયો, મસ્ત લાયો. ખંડિત હોય ને ઓછી મજા આવે.
ખંડિત ના ચાલે અમો.
પૂજા કરવાની ખંડિત પૂજા
આવું જનાવર
કશું વાંધો નહીં, રેકોર્ડિંગ ચાલુ ને આપણે તો. આ ઉપર હે ને, અરે જો એટલે ઉપર કોઈ ચડ્યું ના હોય એટલે હોય.
હા, મેં તો શું સવારમાં દર્શન કરવા ઉપર લઈ ગયો.
ભાવો કે આરે તો આંટી ગયો, હજુ આવે નહીં.
ભાવ હાલત દવાખાને ગયો,
ઓવે
સરવણના બધા હતા. ચાલશે ને આટલા?
તમારે જેટલા ચડાવવા હોય એટલા
કેટલો જોઈશે રોહિતભાઈ?
ત્રણ જણા. હા, હું, ભરત ને રાધેભાઈ છે.
બધા લઈ લો, આપણે પૈસા
પૈસાની તો વાત નહીં, પણ હું
તો મંદિરમાં બીલી તો હતી જ ને.
કે
કયા મંદિરે જવાનું તમારે?
તમારા ગામમાં જ છે. તો હા, તો નહીં કહેતા ગામમાં અમારે હે, પણ કુનું કુ એમને કુના કુના ચોકન ચડવું કોને લખેલું છે એકન ચડવાનું અમારા ગામમાં.
સ્પેશિયલ દૂધ માટે આવવું પડે.
હમ
તાણી લડો, ચાલશે આટલે તો. લાવો, રેડી, બસ બસ જયા,
વોટ લઈ જવાની, બીજી તો છે આપણે.
લાવો રેડી. એટલે પકડ લેજે, કેમેરો પકડતો ફાવે ને. તો કાકાનો ખૂબ ખૂબ આભાર કાકા, આટલું કરી આલ્યું. અને આ ભાઈનો આભાર. વિજય તો અમારા અંગાત છે, એનો આભાર નહીં કરતા ચાલશે.
આખો દાડો ભેગા જ
તો મળીએ આપણે બજારમાં જવું, હજી જયું ઘરે જવાનું.
આપણે દૂધ લેવાનું જવાનું.
હા, તો દૂધ લેવા જવાનું, દૂધ લઈ લેતા આવીએ, બરોબર. તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો જોઈ લો, આપણે એવી જગ્યાએ આવી ગયા કે ગાયો અંદર ચરવા જઈ, તે જયેશભાઈ લઈ જઈ.
કેટલે બગીચા વાળી વાળો દુબા અમે
એ બાવળિયા યાર,
શું બોલા બહાર નહીં કોઈ આવે તો આને તો અમે આ બાવળિયા શૂટિંગ લેતા લેતા.
પાણી નહીં ને આગળ,
ના ના
નગર બધું રમણ ભમણ થઈ જાય.
હલો
અવાજ તો અભળ્યો ભાઈનો,
તે કને આવે?
અભળ્યો અભળ્યો અવાજ, અમારો અવાજ અભળાય હે.
હા
હાય જય. તો આ ભાઈએ દૂધ આલ્યું મને, જોઈ લો, બાટલામાં ભરી લ્યો.
અત્યારે ગાય દોઈ છે હાલે આપણા માટે યાર.
હતા દૂધ એમ. ના ના, ખૂબ ખૂબ આભાર. ચલો લેવાના પૈસા.
પૈસા નહીં લેવાના.
ના યાર, જો આપણો માત ભગવાનના કોમમાં એટલે ચલે
ભગવાનને ચડાવવાનું વીસ રૂપિયા આલજો ને હાલ.
લે. હમ હાલ દે ત્રીસ રૂપિયા ચાલશે કે હાલો વધારે?
ચલો મારે ભાઈ આ તો તમારા ભગવાનને ચડાવવાનું એટલે યાર
એવું ભગવાનને ચડાવવાનું પૈસા ચાલ દેવા પડી બધા. જયા કોમ જોરદાર થઈ ગયું. હવે ખાલી આપણે ફૂલ અને ગંગાજળ લેવાનું હોય તો લઈ લઈએ, બરોબર. તો મિત્રો મળીએ આપણે.
લોકેશન સારું છે.
લોકેશન ખતરનાક છે બાવળી. તો મિત્રો આપણે ગંગાજળ લેવા આવી ગયા છીએ, જોઈ લો. જોયો લેવા જો હો ગંગાજળની ડબ્બી લઈને આવો એટલે આપણે ફૂલ વ્હાઈટ લેવાના લઈ સીધા ભરતજી જોડે જાઓ. વાત જોઈ રહ્યા, ફોન આવી ગયો તો લઈને નીકળીએ. જુઓ જાણી ડબ્બી લાવી દીધી. લાવી બતાવજે, બે જા. Ready ready ready. તો મળીએ આપણે ઓફિસે. તો મિત્રો આપણે ઓફિસે પહોંચી ગયા, રાધેભાઈ આવી ગયા, જોઈ લો. અને પૂજા કરવાની હે, હજી ભરત છે આયા નહીં, આવે એટલે આપણે હેડીએ, બરોબર. તો મળીએ આપણે મંદિરે. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી છે મંદિરે, જોઈ લ્યો. અમારા ગામમાં જ છે મંદિર, દાદાનું મંદિર કહેવાય. મહાદેવે અંદર બહુ જૂનું મંદિર છે.
બરોબર,
હલો,
બધા છોકરા આવી ગયા છે. ખુલી જાય
એ ભારત ભારત.
તો તો આપણા મંદિરમાં આવી ગયા, જોઈ લો, દર્શન કરીએ. તમારા બધાને દર્શન કરાવું દાદાના. હા, વિપુલે કદાચ આપણા દાદાના દર્શન કરાયેલા છે. જય હો દાદા. બહુ જૂનું મંદિર, અખાડા ટાઈમ લગભગ ત્રણસો ચારસો વર્ષ જૂનું. હા, એવું કે વખત કોઈક બે હે ને અને હાથે દિલથી ગયા ને તો ચોદીની મૂર્તિ દેખાય અંદર. આજ જી.
હા, હલો, બસ બસ, આવો હવે પૂજા થઈ ગઈ. હા હા હા, આવો.
હા, બીજું છે. ઓમ નમઃ શિવાય ખાલી બોલજો.
મિત્રો, આપણે પૂજા કરી રહ્યા, બધું બધાનું કલ્યાણ કરી મારા મહાદેવ. રાધેભાઈ, કોઈક બે શબ્દ કહેવા કહો.
બે શબ્દો શું કહું?
પૂજા કરીને
હા, આ પૂજા કરી.
અને આ બંકાએ કરી, મજા આવી ગઈ.
બહુ મજા આવી.
અને
હજારો લોમ છે.
જે સંસ્કૃતિમાં હોય એ તો આપણે કરવું જ પડે. આપણે ભાગ્યશાળી આપણે આ કરીએ, શું કહેવું? તો મિત્રો, જય મા મહાકાળી. આ મહાકાળીનું મંદિર હે. અને જય બાબારી, આપણે બાર બીજના ધણી. તો મિત્રો, હવે આપણે નીકળીએ, બરોબર? બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો. અને આપણા વાગે કેટલા ભાઈ? કેટલા વાગ્યા?
સાડા હાથ.
સાડા સાત વાગ્યા. અને આપણે હવે ઘરે હેડ્યા. જોઈ લો બાઈક. તો સવારના હવે ઘરે હેડ્યા, હવે ખાઈ પીને મોજ કરીને સુઈ જવું હે, બરોબર? તમારા કાકો ને મારો ભાનો છોકરો બેઠા હોય કે શું કરવા આવ્યા ભાઈ તમે?
પકોડી ખાવા હતા.
ખાધી?
હા,
ચોકન ખાધી પકોડી? લારી જ હોય
પણ અમે રહી ને લારી,
એ લારી ખાધી એમ?
પછી ફૂમતાજીની આ ચા પીધી,
હા, હરીફાની ચા પીધી.
અરે ભાઈ ચા પીધી, બેઠા હવે.
તમારે તો નજીક હે, વાંધો ના આવે, પી લ્યો. તો મિત્રો, હવે મળીએ આપણે, ઘરે જઈએ છે. અને તો બ્લોગ જોજો પૂરેપૂરો, બરોબર? તો મળશું સવારમાં. જય માતાજી, ગુડ નાઇટ. તમારે કો કેવું હે?
સપોર્ટ કરજો, લાઈક કરજો.
હમ લાઈક સબસ્ક્રાઇબ કરજો.
બસ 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 બસ.
બસ.
સપોર્ટ ફૂલ કરે ભાઈ બધા મિત્રો, બહુ સરસ સપોર્ટ કર્યો આપણને. તો મળીએ, જય માતાજી.
ખાલી બોલ દે હેડ, હું કહું બોલ દે.
તો એલો
બસ પેલા વસ્તુ ના, પેલા વસ્તુ બતાવો કે વસ્તુ બતાવો ન કે
એલો અત્યારે બોલે કે નહીં બોલે એમ કે પેલા
ને ને કદી નહીં બોલું કે એ તો હા હા હવે બોલશે, હવે બોલશે.
જો આવું બોલે, બોલ પેલા
ના પેલા ચોકલેટ એ તો બોલશે, હું કહું એટલે બોલશે. હવે
બોલ
બોલશે હવે કે ઉભો રે, એમ એમ નહીં, હું કહું એમ બોલવાનું કે જો રોહિત કાકાને શેર કરો
ને બોલો. રહો એ રહો, એક ચોકલેટમાં બદલાઈ ગઈ યાર આ છોકરું.
તો ભાઈ
હા આવું યાર, એક ચોકલેટમાં બદલાઈ જવાનું.
તો તો કે વિનો બાપા બીજી દહ લઈ આલશી કે
તને ખાવે ને હું જઉં.
નહીં નહીં બોલું કે પેલું હળવું છે તારે તો આલવું પડે.
લે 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 લે.
હવે બોલશે, હવે બોલ
ના ના નહીં બોલે કો હતો બેટા, ખા દીધા હો.
તો ચોકલેટ આવી જશે
ચલો બાય કહી દે હવે.
કાકા કે.
બાય.
તો હવે આપણે ઘરે જતા રસ્તા મળી ગયો તો ઈલું અને ચોકલેટ ખવડાવી.
ઈલું મળ્યો.
ચોકલેટ ખાઈએ ને એ જ છોડાય.
હમ હમ.
એ તો મળીએ મિત્રો, જય માતાજી.